નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે મે મહિનામાં માવઠું પડી રહ્યું છે. તોફાની વરસાદ સાથે ઘણા બધા તાલુકા એવા છે કે જ્યાં વરસાદ પડી રહ્યો છે. આજે અને હજુ બે ત્રણ દિવસ દરમિયાન માવઠું કેવું રહેવાનું છે, કમોસમી વરસાદ કયા જિલ્લામાં પડવાનો છે તેમના વિશે વાત કરીએ. મારી સાથે અત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી જોડાયેલા છે. પરેશભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પરેશભાઈ, હવે કેટલા દિવસ હજુ આ માવઠું પડવાનું છે?
આમ તો ઘણા સમયથી જે આપણે આગાહી આપતા હતા એમાં જે એક આપણું અનુમાન હતું કે ત્રણ મે બે હજાર પચીસ થી લઈને દસ મે બે હજાર પચીસ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર માવઠાના વરસાદો પડે તેવી શક્યતાઓ છે.
હમ હમ
આજે તારીખ થઈ છે છ મે બે હજાર પચીસ. હવે આમ સામાન્ય રીતે જોવા જઈએ તો ગઈ કાલે પાંચ તારીખ સુધીમાં રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠા પડ્યા છે.
હા.
જે રીતે આપણું અનુમાન હતું કે ગાજવીજ અને પવન સાથે એ રીતે પણ માવઠા પડ્યા છે.
હમ
અમુક જગ્યાએ કરા પડવાના પણ સમાચારો સામે આવ્યા છે. એટલે હજુ પણ આ અસ્થિરતા છે એ આપણી ઉપર અસર કરી રહી છે, કેમ કે જે પાકિસ્તાનના બલુચિસ્તાન અને સિંધ પ્રાંત ઉપર જે અસ્થિરતા બની હતી એ ધીમે ધીમે દક્ષિણ પૂર્વ તરફ આગળ વધી રહી છે.
હમ હમ હમ
અત્યારે ગુજરાત ઉપર એક્ઝેક્ટ આવી રહી છે અને આ જે વરસાદી સિસ્ટમ છે એ ગુજરાતની ઉપરથી પસાર થવાની છે.
હમ
એટલે અત્યારે આપણે ગુજરાત ઉપર સાતસો પચાસ એચપીએ લેવલે, એટલે મિડ લેવલે ખૂબ બહોળી સંખ્યામાં એક સર્ક્યુલેશન બનેલું છે.
હમ હમ
મોટા પ્રમાણમાં એની અંદર ભેજ છે અને આ સર્ક્યુલેશન છે એ સામાન્ય રીતે જોવા જઈએ તો જ્યારે પણ આ માવઠાના વરસાદો આવતા હોય ત્યારે એક કે દોઢ દિવસમાં એ ગુજરાત ઉપરથી પસાર થઈ જતા હોય છે અને આપણે એક દિવસ પછી કે ચોવીસ કે છત્રીસ કલાકની અંદર આપણું વાતાવરણ ચોખ્ખું થઈ જતું હોય છે.
હમ હમ
પણ આ વર્ષે આ સિસ્ટમ છે એ ખૂબ ધીમી ગતિએ ચાલી રહી છે, ખૂબ ધીમી ગતિએ ચાલી રહી છે.
હમ
એનું કારણ છે કે એક એન્ટી સાયક્લોન છે એ બંગાળની ખાડીમાં છે અને એન્ટી સાયક્લોનનો જે ટ્રફ છે એ ગુજરાત સુધી લંબાયેલો છે, જેને કારણે આ જે સિસ્ટમ છે અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન એને એક ધક્કો મારી રહ્યું છે, એને ધીમું પાડી રહ્યું છે.
હમ હમ હમ
એટલે ખૂબ ધીમી ગતિએ આ સિસ્ટમ પસાર થઈ રહી છે, જેને કારણે આપણે આ સિસ્ટમ પસાર થતા વાર લાગશે. આજે છ તારીખ છે, અત્યાર સુધી જે પાંચ તારીખ સુધીમાં જે વરસાદો પડ્યા એના કરતા આજથી તીવ્રતામાં વધારો થશે. છ, સાત અને આઠ આ ત્રણ દિવસ એવા હશે કે એમાં અતિ તીવ્રતા સાથે ગાજવીજ પવન સાથે અતિ તીવ્ર માવઠું થાય થાય તેવી શક્યતાઓ છે.
હમ હમ
અમુક વિસ્તારની અંદર બે થી લઈ અને ચાર ઇંચ સુધીના વરસાદ અને એકલ દોકલ સેન્ટરની અંદર ચાર ઇંચ કરતા પણ વધારે વરસાદો પડે તેવી શક્યતાઓ છે.
હમ
એટલે એક પ્રકારે કહી શકાય કે આ માવઠું તો છેલ્લા આઠ દસ વર્ષમાં મે મહિનામાં ક્યારેય ન થયું હોય એટલું ભારે માવઠું છે.
હમ
સ્વાભાવિક રીતે જ્યારે માવઠું પડતું હોય ત્યારે ઝાપટાઓ પડે, સીમિત વિસ્તારોની અંદર વરસાદ પડે, પણ આ તો રાજ્યના મોટા ભાગના વિસ્તારને આવરી લેવાનું છે અને આની અંદર ખૂબ ભારે વરસાદો પડવાના છે.
હમ
એટલે છ, સાત અને આઠ એમ ત્રણ દિવસ સુધી આની તીવ્રતા થોડીક વધારે રહેવાની છે. પછી નવ અને દસ તારીખ છે એમાં તીવ્રતા ઘટી જશે અને છૂટાછવાયા ઝાપટાઓ પડશે, એ પ્રકારના વરસાદો જોવા મળશે.
હમ
એટલે દસ તારીખ સુધી આમ તો આપણે આ સિસ્ટમની અસર છે એ ગુજરાતને જોવા મળે તેવું એક અનુમાન છે.
અને કયા કયા જિલ્લામાં સૌથી વધારે અસર રહેવાની છે કમોસમી વરસાદની?
આમ આમ તો જે આ જે યુએસસી છે, અપર એર સાયક્લોનિક, જે સાતસો પચાસ એચપીએ લેવલે અસ્થિરતા બની છે, એની અસર ઓલ ઓવર ગુજરાતમાં થવાની છે.
હમ હમ
પણ સૌથી વધારે અસરની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના ભાગો, પૂર્વ કચ્છના ભાગો અને એ સાથે આપણે ઉત્તર ગુજરાતના ભાગો છે, એમાં આવનારા ત્રણ દિવસ તીવ્રતા વધારે રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોની અંદર નવો જિલ્લો છે વાવથરાદ, ત્યાર પછી બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, આ પાંચે પાંચ જિલ્લાની અંદર તીવ્રતા વધુ જોવા મળશે.
હમ
કચ્છ જિલ્લાની વાત કરવા જઈએ તો કચ્છમાં પણ લગભગ તમામ તાલુકાઓમાં અસર જોવા મળશે, પણ કચ્છના જે પૂર્વ પૂર્વ તાલુકાઓ છે, જેની અંદર ગાંધીધામ હોય, ભુજ ભચાઉ હોય અને રાપર તાલુકો છે, આ જે ચાર તાલુકા છે એને થોડીક તીવ્રતા કચ્છમાં વધારે જોવા મળશે.
હમ હમ હમ
સૌરાષ્ટ્રની અંદર વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, દ્વારકા, જામનગર, પોરબંદર સુધીના જે વિસ્તારો છે ને એ સાથે જુનાગઢ અને ગીર સોમનાથ, આ તમામ વિસ્તારોની અંદર પણ તીવ્રતા વધારે જોવા મળશે.
હમ
એટલે મેં જે આપને જેટલા જિલ્લાઓ કે જેટલા તાલુકાઓના નામ જણાવ્યા છે એ તમામ વિસ્તારોની અંદર બે થી લઈને ચાર ઇંચ અને એક બે સેન્ટરમાં ચાર ઇંચ કરતા પણ વધારે વરસાદ પડવાનો છે.
હમ
બાકીના વિસ્તારો છે એમાં પણ માવઠું થવાનું છે, પણ ત્યાં હળવું સામાન્ય હશે. પછી અમરેલીના ભાગો હોય, ભાવનગરના ભાગો હોય, એમાં પણ માવઠું થવાનું છે, પણ ત્યાં થોડુંક હળવું રહેશે. એવી જ રીતે અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, વિરમગામ, સાણંદ, આણંદ, નડિયાદ આ વિસ્તારોમાં પણ આવનારા ત્રણ દિવસ સુધી છે એ પવનના વંટોળો જોવા મળશે અને ત્યાં પણ ભારે ઝાપટાઓ જોવા મળશે.
હમ હમ
એક બે સેન્ટરની અંદર નોર્મલ કરતા વધારે પણ વરસાદ પડી શકે છે. અને ખાસ કરીને જે ખંભાતના અખાત લાગુ જે વિસ્તારો છે, જેને ભાલ વિસ્તાર કહેવામાં આવે છે, એ ભાલ વિસ્તારમાં થોડીક તીવ્રતા વધારે જોવા મળશે.
હમ
એટલે મધ્ય ગુજરાતમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે. એ સાથે આ માવઠું છે દક્ષિણ ગુજરાતને પણ અસર કરતા ચોક્કસથી છે, પણ દક્ષિણ ગુજરાતમાં આની તીવ્રતા ઓછી હશે. છતાં પણ દક્ષિણ ગુજરાતની વાત કરવા જઈએ તો એમાં નર્મદા જિલ્લો હોય, તાપી હોય, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આ તમામ વિસ્તારોની અંદર આવનારા ત્રણ થી ચાર દિવસ સુધી હળવાથી મધ્યમ ઝાપટાઓ જોવા મળશે.
હમ
ત્યાં તીવ્રતા ઓછી હશે, પણ હળવાથી મધ્યમ ઝાપટાઓ જોવા મળશે.
હમ
જો કે અત્યારે ઝાપટાઓ પડે ને તો પણ આપણે જે ઉનાળુ પાક હોય કે જે આંબાના બગીચાઓ છે એને તો ખૂબ મોટું નુકસાન થતું હોય છે, પણ એ ઝાપટાઓ છે દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે.
હમ
એવી જ રીતે છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને મહીસાગર જેવા વિસ્તાર છે, અરવલ્લીના વિસ્તારો છે, એમાં પણ હળવા ભારે ઝાપટાઓ છે નોંધાશે.
હમ
એટલે આ પ્રકારે ઓલ ઓવર ગુજરાતમાં છ, સાત અને આઠ એમ ત્રણ દિવસ સુધી માવઠાના વરસાદો છે જોવા મળશે અને નવ અને દસ તારીખે એની તીવ્રતામાં ઘટાડો થશે. કેમ કે જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આઠ તારીખે મોડી રાત્રે આપણા ઉપરથી મોટા ભાગના એના પાર્ટ છે એ પસાર થઈ જશે. નવ તારીખે માત્ર એની આઉટર ક્લાઉડ એના આપણા ઉપર હશે અને એક પ્રકારે કહી શકાય કે એની પાછળની જે લેયરો હોય એ આપણા ઉપર હશે. એટલે આ નવ અને દસ તારીખે સામાન્ય ઝાપટાઓ અલગ અલગ વિસ્તારોમાં પડશે અને એ વિસ્તારો પણ ઘટી જશે, છૂટા છવાયા વિસ્તારોમાં હશે અને એ પ્રકારે આ સિસ્ટમ સંપૂર્ણપણે દસ તારીખ સુધીમાં આપણા ઉપરથી પસાર થઈ જશે.
હમ
પછી દસ તારીખ સુધી આ આગાહી છે. આમ તો ઘણા સમયથી લગભગ એપ્રિલ મહિનામાં જે અમારું સ્ટેટમેન્ટ હતું કે ત્રણ મે બે હજાર પચીસ થી દસ મે, એટલે દસ મે સુધી તો આપણે આને જે શક્યતાઓ છે એ અમે માની રહ્યા છીએ.
હા હમ જોયું. હા
જોકે દસ મે પછી પણ પ્રી મોન્સૂન એક્ટિવ, કેમ કે અત્યારે આ માવઠું અને અમે અમે ગણી રહ્યા છીએ, પણ દસ મે પછી બાર તારીખથી હવે ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટીની પણ શરૂઆતો થવાની છે.
હા
પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ પણ રાજ્યને ક્યાંય ને ક્યાંય માવઠાના રૂપમાં અથવા તો જે વરસાદના રૂપમાં અસર કરવાનું છે. મહત્વની વાત તો એ છે કે છેલ્લા દસ વર્ષની અંદર આ વર્ષનો મે મહિનો છે એ તાપમાનની દ્રષ્ટિએ ખૂબ નબળો રહેવાનો છે.
હમ હમ
કેમ કે જેવી રીતે એપ્રિલ મહિનામાં જે ઊંચું તાપમાન આપણે જોયું છે, માર્ચ મહિનામાં જોયું છે, એવી રીતે સામાન્ય રીતે મે મહિનામાં પણ ઊંચું તાપમાન જોવા મળતું હોય છે.
હા
પણ જ્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય મોટા ભાગે પંદર મે પછીથી થતી હોય, પણ પંદર મે સુધી તો આપણે ખૂબ ઊંચું તાપમાન જોવા મળતું હોય.
હમ
એ પછી પણ વચ્ચે બે પાંચ દિવસ આપણે તાપમાન જોવા મળતું હોય. સરેરાશ જોવા જઈએ તો દર વર્ષે મે મહિનાની અંદર આમ તો એકત્રીસ દિવસ હોય, એકત્રીસ દિવસમાંથી બાવીસ થી ત્રેવીસ દિવસ આપણે ઊંચું તાપમાન નોંધાતું હોય છે.
હા
આ વર્ષે શરૂઆતમાં જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન આવ્યું, રાજ્યમાં માવઠા થયા, એટલે તાપમાનના દિવસોમાં ઘટાડો થશે.
હમ
જે બાવીસ થી ત્રેવીસ દિવસ તાપમાન પડતું હોય એની જગ્યાએ હવે આપણે માત્ર અગિયાર થી બાર દિવસ જ મે મહિના દરમિયાન ઊંચું તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે.
હમ
ઊંચું તાપમાન એટલે કે જે વિસ્તારોમાં ચાલીસ ડિગ્રી ઉપર તાપમાન જાય, જેને આપણે ઊંચું તાપમાન ગણતા હોય. છેલ્લા આમ તો દોઢ મહિનાથી છેલ્લા દોઢ મહિનાથી એકતાલીસ થી લઈને તેતાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન હતું.
હા
અમુક વિસ્તારમાં ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી પણ તાપમાન થયું હતું. એ તાપમાન અત્યારે આપણે ચાલીસ ડિગ્રી કરતા પણ નીચું આવી ગયું છે. અને હવે માત્ર અગિયાર થી બાર દિવસ જ મે મહિનાના એવા હશે કે જેની અંદર તાપમાન ચાલીસ ડિગ્રી કરતા ઉપર જાય.
હમ
પણ હવે આ મહિનો મે મહિનો છે એનું તાપમાન છે એ નીચું સાબિત થશે એવું પણ એક આ વર્ષે અલગ સંજોગ બની રહ્યો છે.
તો સત્તાવાર ચોમાસું ક્યારથી બેસવાનું છે કે હજુ આ માવઠા જ ચાલવાના છે?
આમ તો માવઠા જ ચાલવાના છે. અત્યારનું માવઠું છે, પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી હશે, જેમાં ખાસ કરીને મે મહિનાના પાછળના દિવસોમાં પણ pre monsoon pre monsoon activity જોવા મળશે.
હા
જૂન મહિનાના પ્રથમ અઠવાડિયામાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી જશે, જેને આપણે નૈઋત્યનું ચોમાસું કહીએ છીએ.
હમ
એ તો ખૂબ દૂર છે.
હા
સામાન્ય રીતે પંદર જૂને આ ચોમાસું છે એ ગુજરાતમાં પ્રવેશ કરતું હોય. ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરે એટલે વલસાડ જિલ્લાથી ચોમાસાની શરૂઆત થતી હોય. બની શકે છે કે આ વર્ષે કદાચ પંદર જૂનની જગ્યાએ પાંચ સાત દિવસ લેટ પણ આવી શકે.
હમ
એટલે ચોમાસા માટે તો હજુ આપણે ઘણી બધી રાહ જોવાની છે.
હમ
ત્યાં સુધી આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડતા રહેશે. હા, એક ચોક્કસથી છે કે જેવી રીતે ભારત દેશમાં ચોમાસાની શરૂઆત થાય એટલે સૌપ્રથમ તો આપણે આંદોમાન નિકોબાર ટાપુ ઉપર અને લક્ષદ્વીપના ટાપુ સુધી ચોમાસું પહોંચતું હોય, શ્રીલંકાને પેલા અસર કરે.
હમ હા, ત્યાંથી.
પણ જે આપણા જમીની ભાગો છે જેમાં કેરળની અંદર સૌથી પહેલા ચોમાસાની એન્ટ્રી થતી હોય છે, નૈઋત્યનું ચોમાસું. એટલે ઘણા બધા મિત્રોને સવાલ પણ હશે, કેમ કે હવે જે આપણે નેશનલ મીડિયાઓની અંદર પણ સમાચાર આવશે કે ભાઈ કેરળની અંદર એટલા ઇંચ વરસાદ પડ્યો, એટલા ઇંચ વરસાદ પડ્યો, ત્યારે ઘણા બધા મિત્રોને એવું લાગશે કે કેરળમાં વરસાદ પડે છે તો પેલી જૂન કરતા તો વરસાદ કદાચ વહેલો આવી ગયો હશે.
હમ હમ
પણ અહીંયા ટેકનિકલ કારણ છે એ મારે થોડાક બે નિર્ભય ન્યૂઝના દર્શકોને બતાવવા છે કે ચોમાસાનું ત્યાં વરસાદ પડતો હોય છતાં પણ સત્તાવાર જાહેરાત શું કામ નથી થતી?
બિલકુલ.
તો કે એની અંદર ત્રણ ક્રાઇટેરિયા આઈએમડી દ્વારા નક્કી કરવામાં આવ્યા છે. આઈએમડી એટલે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ, જે આપણું સરકારી હવામાન વિભાગ છે.
હમ
ત્રણ ક્રાઇટેરિયા એવા છે કે કેરળની અંદર ટોટલ ચૌદ સેન્ટર નક્કી કરવામાં આવ્યા છે. એમાં તિરુવનંતપુરમ હોય, તિરુવલનેલ્લી છે, રામેશ્વરમ છે, એર્નાકુલમ છે, કોચી છે.
હમ હમ
આ ટોટલ ચૌદ સેન્ટર છે. આ ચૌદ સેન્ટરમાંથી પચાસ ટકા કરતા વધારે એટલે સાત કરતા વધારે સેન્ટરો ઉપર સતત બે દિવસ સુધી બે મિલીમીટર કરતા વધારે વરસાદ પડવો જોઈએ. આ પહેલો ક્રાઇટેરિયા.
હમ
ઘણી વખત એવું બને કે વરસાદ તો દસ ઇંચ પડી ગયો હોય ત્યાં બે મિલીમીટરની જગ્યાએ, પણ છતાંય ચોમાસાની જાહેરાત ન થાય.
હા.
કેમ કે બીજો ક્રાઇટેરિયો છે કે કેરળના દરિયાકાંઠે પંદર કેટી ની ઝડપે પવન ફૂંકાવો જોઈએ. પંદર કેટી, કેટી છે એક મિટિયોલોજીનો શબ્દ છે.
હમ
પંદર કેટી ની ઝડપ એટલે આપણે સામાન્ય ભાષામાં જોવા જઈએ તો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. એટલે પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કેરળના સંપૂર્ણ દરિયાકાંઠે પવન ફૂંકાવો જોઈએ અને પવનની દિશા પશ્ચિમની હોવી જોઈએ. આ પણ ફાઇનલ. ત્રીજો ક્રાઇટેરિયો છે ખૂબ મહત્વનો છે, એને કહેવાય છે ઓએલઆર.
હમ
ઓએલઆર નું ફૂલ ફોર્મ થાય છે outgoing long wave radiation. Outgoing long wave radiation એ છે કે જે સૂર્યપ્રકાશ જમીન ઉપર આવે છે એનું જે રિફ્લેક્શન થતું હોય છે એ નોર્મલ દિવસની અંદર ત્રણસો આસપાસનું હોય છે.
hmm
જ્યારે પણ કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ થાય ત્યારે એ ઘટીને બસો કરતા પણ નીચે આવે. જ્યારે બસો કરતા નીચે આવે ત્યારે ચોમાસાની ત્યાં જાહેરાત થતી હોય છે.
હમ
એટલે આ પ્રકારે કેરળની અંદર ચોમાસાનો પ્રવેશની આપણે જાહેરાતો કરવામાં આવે છે અને એ જાહેરાત છે લગભગ મને લાગે છે કે આ વર્ષે પણ પહેલી જૂન આસપાસ જ થઈ જશે. સમયસર જ ત્યાં ચોમાસું પહોંચી જશે કેરળમાં. ત્યાંથી આગળ વધે એટલે આપણે ગયા વર્ષે પણ બન્યું હતું, એના આગલા વર્ષે પણ એક વખત એવું બન્યું હતું.
હા.
જ્યારે નૈઋત્યનું ચોમાસું ગુજરાત તરફ આવતું હોય વચ્ચે આપણે મોન્સૂન બ્રેકની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. આ વર્ષે પણ મોન્સૂન બ્રેકની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. ગયા વર્ષે આપણે પુણે અને મુંબઈની વચ્ચે ચોમાસાની બ્રેક વાગી હતી. આ વર્ષે ગોવા અને પુણાની વચ્ચે ગમે ત્યાં ચોમાસાની બ્રેક લાગે અને મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય તેવી શક્યતાઓ છે.
હમ
એટલે ચોમાસું કદાચ કેરળમાં તો સમયસર આવી જશે, પણ ગુજરાતની અંદર પાંચ સાત દિવસ લેટ થાય તેવી એક ધારણા છે. આપણે તો આશા રાખીએ કે સમયસર ગુજરાતની અંદર ચોમાસું આવી જાય, જેથી કરીને ખેડૂતો છે એ સમયસર પોતાના ખેતરની અંદર ખરીફ પાકનું વાવેતર કરી શકે.
હા.
સમયસર આવશે તો ખૂબ આનંદ થશે, છતાં પણ જ્યારે આવે ત્યારે ભગવાનની કૃપા હશે ત્યારે ખેડૂતો માટે ભગવાન એની કૃપા વરસાવશે.
હમ
પણ એક ચોક્કસ છે, અત્યારે જે માવઠા થઈ રહ્યા છે, ઘણા બધા મિત્રોને એવો સવાલ હશે કે માવઠું પડે તો ચોમાસા ઉપર એની અસર પડે ને ચોમાસામાં વરસાદ ઓછા થાય, પણ અત્યારનું જે આ માવઠું છે એની અસર કોઈ પણ પ્રકારે ચોમાસા ઉપર પડવાની નથી.
હમ હા
ચોમાસાના જે કાર્યક્રમો અમે આપેલા છે, જે નોર્મલ ચોમાસાની આગાહી થઈ ગઈ છે, જે અમારા દ્વારા પણ આપવામાં આવી, સ્કાયમેટે પણ આપી છે, હવામાન વિભાગે પણ આપી છે, બીજા પણ ઇન્ડિવિજ્યુઅલ ઘણા બધા આગાહીકારીઓએ જે આગાહી આપી છે કે ચોમાસું છે તે સારું રહેવાનું છે, અઠ્ઠાણું ટકાથી લઈને એકસો છ ટકા સુધીના વરસાદ ચોમાસામાં પડવાના છે, એ જ મુજબનું ચોમાસું ચાલશે.
હમ હા હમ
ચોમાસું નબળું બિલકુલ નથી રહેવાનું અને આ માવઠાની કોઈ પણ અસર છે એ ચોમાસા ઉપર નહીં જોવા મળે એવું ચોક્કસ મારું વ્યક્તિગત માનવું છે.
હમ બિલકુલ પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.